બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના તરસાલીમાં આવેલા શરદનગરના જય અંબે ચોક સ્થિત માતાજીના મંદિરના દસમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલ શરદનગર સ્થિત જય અંબે ચોકમાં અંબે માતાજીના મંદિરે દસમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરને રોશનીથી સજાવવામાં આવ્યું હતું. મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. નવચંડી યજ્ઞમાં પૂજન, અર્ચન અને હોમ હવન અગિયાર બ્રાહ્મણો દ્વારા કરવામાં આવ્યું હતું. દસમા પાટોત્સવની ઉજવણી નિમિત્તે યોજાયેલ નવચંડી યજ્ઞમાં પાંચ દંપતી સહભાગી થયા હતા. ગણેશજીની પૂજા બાદ માતાજીનું પૂજન કરવામાં આવ્યું હતું.
પુનઃ અભિષેકાર્થે ગંધાર્ભિ
શરદનગર ડબલમાં તરસાલી ખાતે બે હજાર ચૌદમાં અંબે માતાના મંદિરની સ્થાપના થઈ હતી.
હવે સૌથી પહેલા ગણપતિ દાદા પર ચમચી ચમચી જળ મનમાં ગંધ સૌથી પહેલા ગણપતિ દાદાનો અભિષેક કરવાનો અને પછી કહીએ એટલે માતાજી પર અભિષેક કરવાનો છે.
દર વર્ષે તિથિ પ્રમાણે અમે નવચંડીનું આયોજન કરીએ છીએ. આજે દસમો પાટોત્સવ છે. એ નિમિત્તે પાંચ જોડા અને બ્રાહ્મણ થઈને આજે પૂરા દિવસ પૂરતો નવચંડીનું આયોજન કરેલ છે.
સૌથી પહેલા ગણપતિ દાદા પર કરવાનો. ઓમ નમસ્તે ગણપતયે.
અને આવતો અગિયારમો એ મહાપાટોત્સવ છે અમારો અગિયારમા વર્ષનો, એ બી અમે ઘણા ધામધૂમથી ઉજવીશું, ભંડારા સાથે ઉજવીશું. અને શરદનગર તરસાલીમાં.
ભક્તિનો ભાવ કરી.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.